ભરૂચના ના સર્કલ નજીક રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય શ્રી કમલમનું પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા મધ્યસ્થ કાર્યાલય શ્રી કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે ભરૂચની મધુલી સર્કલ નજીક આધુનિક કાર્યાલય નિર્માણ પામશે ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે ભાજપના નવા કાર્યાલયના મકાનનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંગઠન મહામંત્રી રત્નાકારજી સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઈશ્વરસિંહ પટેલ અરુણસિંહ રાણા ડી કે સ્વામી તેમજ રિતેશ વસાવા તથા પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ યાદુદરિયા મહામંત્રી નિરલ પટેલ વિનોદ પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશના મોટા ભાગના તમામ જિલ્લાઓમાં ભાજપના નવા કાર્યાલયોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે ત્યારે ભરૂચમાં વીસ હજાર સ્કવેર ફૂટમાં રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ભાજપનું નવું કાર્યાલય નિર્માણ પામશે પ્રદેશ ભાજપનું જે કાર્યાલય છે એથી આધારિત અત્યાધુનિક કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કાર્યાલયનું નિર્માણ કરવા માટેની યોજના આખા દેશમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કલ્પના કરીને અને સાકાર કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા તેમણે આખા દેશમાં લગભગ સાતસો જિલ્લાઓમાં આ કાર્યને ખૂબ જોર માં આગળ ચલાવ્યું હતું અને આખા દેશના કાર્યાલય બને એના માટેના સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા હતા ગુજરાત સ્વાભાવિક છે એમાં પાછળ ના હોય આજે લગભગ ઘણા બધા કાર્યાલયો બની ગયા છે અમુક કાર્યાલય લગભગ ત્રણ ચાર કાર્યાલય પાઇપ માં છે અને કેટલાક પહેલાંથી બનેલા હતા એ રીતે જોતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આખા અંદરના તમામ જિલ્લાઓ અને અને અલગ અલગ કાર્યકર્તાઓ લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે એનો સંપર્ક સહજતાથી થાય એની કાર્ય યોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને એના માટેના આ વિશાળ કાર્યાલયો જે પાર્ટીની વધી રહ્યું છે પાર્ટીના કાર્યકર્તાઓની જે તાદાદ વધી રહી છે જોતા એક સરસ તમામ અને સાધ્યભર કાર્યાલયોનું નિર્માણ થાય એવું જે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આગ્રહ હતો એને સાકાર કરવા માટેનો પ્રયત્ન કાર્યકર્તાઓની સાથે રાખીને થઈ રહ્યો છે આજે ભરૂચ જિલ્લાનું આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી સૌ ધારાસભ્યશ્રીઓ સૌ આગેવાનો હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે એમને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું